એ બિહારથી આવતા રાષ્ટ્રકવિ રામધારીસિંહ દિનકર જ હતા, જેમની રચના હતી સમર શેષ હૈ. સમર શેષ હૈ નહીં પાપ કા ભાગી કેવલ વ્યાધ, જો તટસ્થ હૈ સમય લિખેગા ઉનકે ભી અપરાધ. રણભૂમિમાં તટસ્થતા એ અપરાધ સાબિત થતી હોય છે અને એટલે જ કદાચ બિહારના મતદારોએ પોતાની તટસ્થતા, પોતાની વર્ષોની જાતિગત વફાદારી, પ્રામાણિકતા અને વિપક્ષોના સપના એ બધું બાજુ પર મૂકીને બિહારમાં ઐતિહાસિક જનાદેશ આપતા સરકાર બનાવી છે, જે હંગ એસેમ્બલી નથી, જે વચ્ચેની કોઈ તટસ્થતાની લાગણી નથી, આ પણ નથી ગમતું ને આ પણ નથી ગમતું એવું કન્ફ્યુઝન નથી. એમણે પોતાની પસંદગી જાહેર કરી છે અને પસંદગીનો કળશ ફરી એકવાર ઢોળાયો છે NDA પર. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. ભારતીય જનતા પાર્ટીની બિહારમાં સૌથી મોટી અને ઐતિહાસિક જીત છે. બિહારનો ઇતિહાસ કહે છે, વર્ષો સુધી સતત શાસન કરનારી કોંગ્રેસ ત્યાંથી ગાયબ થઈ 90ના દશકથી, તો ત્યારથી લઈને હજી સુધી એ ફરી એકવાર ત્યાં સરકારમાં ક્યારેય આવી જ નથી શક્યા. જેમ કોંગ્રેસનું વર્ષોથી ગુજરાતમાં શાસન નથી, એ જ રીતે વર્ષોથી, એટલે ગુજરાતથી પહેલા ત્યાં વર્ષોથી બિહારમાં પણ કોંગ્રેસનું શાસન નથી. વચ્ચે વચ્ચે આમ સૂર્ય ઝબૂકે ને અસ્ત થાય, પણ એકલા હાથે કોંગ્રેસે જ સરકાર બનાવી હોય એ વાતને બહુ લાંબો સમય થયો. 1990થી લાલુ પ્રસાદ યાદવની રાજનીતિ શરૂ થઈ, આરજેડીનો ઉદય થયો અને વર્ષોથી, એટલે 2005માં રાષ્ટ્રપતિ શાસન લાગ્યું ત્યાં સુધી સતત 1990થી 2005 સુધી લાલુ યાદવની એકદમ સતત સરકાર રહી ત્યાં. અને હવે 2005થી પલટાયેલી રાજનીતિ, જેડીયુનું સત્તામાં આવવું, એનડીએની સાથે સત્તામાં આવવું, એણે રાજનીતિ એ હદે બદલી કે આજ દિન સુધી સતત નીતિશ કુમાર મુખ્યમંત્રી રહ્યા. જો ભારતીય જનતા પાર્ટી ફરી એકવાર નીતિશ કુમારને પસંદ કરે છે, કેમ કે જે તે સમયે ગૃહમંત્રી અમિત શાહ એ વિષય પર વાત કરી ચૂક્યા હતા સ્પષ્ટતા સાથે કે બિહારના સીએમ અને દેશના પીએમ માટે વેકેન્સી ખાલી નથી અમારે ત્યાં, અને એટલે જ જો એ નીતિશ કુમારને બનાવે છે ફરી એકવાર મુખ્યમંત્રી, તો 10મી વાર મુખ્યમંત્રી બનવા જઈ રહ્યા છે નીતિશ કુમાર. એકવાર એ ભાગીને આરજેડી સાથે ગયા, વચ્ચે વચ્ચે પણ એ આવતા જતા રહ્યા અને એમનો પ્રેમ બદલાતો રહ્યો, પણ છેલ્લે જેમ એક નિશ્ચિત જગ્યાએ કોઈ પણ જગ્યાએ જતો વ્યક્તિ છેલ્લે તો પોતાના ઘરે પાછો આવે, એ રીતે સુબહ કા ભૂલા શામ કો ઘર આ જાતા હૈની જેમ નીતિશ કુમાર હંમેશા ભારતીય જનતા પાર્ટીની સાથે વર્ષોથી પાછા આવ્યા છે. ઐતિહાસિક જનાદેશ આની પહેલાં પણ એનડીએને મળ્યો છે, પણ આ વખતે ભારતીય જનતા પાર્ટીને જે બેઠકો 90 પાર થવા એમની જઈ રહી છે, જો આ પરિણામ યથાવત રહેશે તો આ ભારતીય જનતા પાર્ટી માટે અત્યાર સુધીનું મળેલું હાઈએસ્ટ રિઝલ્ટ છે. કયા સમય પછી? જ્યારે લોકસભાની ચૂંટણીમાં તમે ચારે બાજુ ધ્વસ્ત થયા હોય, જ્યારે બિહારમાં એસઆઈઆરથી માંડીને પલાયનથી માંડીને અનેક મુદ્દાઓ હોય, જ્યારે બિહારમાં 2005થી 25 સુધી સતત ચાલતા આવેલા નીતિશ કુમારના શાસન સામે સ્વાભાવિક રીતે એન્ટી ઇન્કમ્બન્સી હોય અને તોય એ એન્ટી ઇન્કમ્બન્સી પ્રો ઇન્કમ્બન્સીમાં ફેરવાય અને જે જેડીયુ સીમિત રહી ગઈ હતી 2020ની છેલ્લી ચૂંટણીમાં, એ જેડીયુને પણ 84 બેઠકો આવતી હોય, તો એ બતાવે છે કે આ એટલી મોટી લહેર સુનામીની જેમ ત્યાં ફરી વળી બિહારમાં કે જેની કોઈએ કલ્પના ન કરી. અમે જ્યારે આજે ડિબેટ શો કર્યો ત્યારે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ બંનેના નેતાઓને એટલે અભિનંદન આપ્યા, કેમ કે કોંગ્રેસે આ વખતે પણ એક્ઝિટ પોલને ખોટો સાબિત કર્યો. મહાગઠબંધનની ઓછામાં ઓછી 80 બેઠકો તો બધાએ બતાવી હતી. કોઈએ એવું નહોતું ધાર્યું, કોઈએ એવી કલ્પના નહોતી કરી કે કોંગ્રેસ એટલી હદ સુધી ખતમ થશે કે ફરી એકવાર પેલી કહેવત એમને કહેવી પડશે કે અમે ફિનિક્સ પક્ષી જેવા છીએ, રાખમાંથી બેઠા થઈએ છીએ. અને રાખમાંથી બેઠા થવાની કહેવતને સિદ્ધ કરવા માટે જ કોંગ્રેસ દરેક વખતે રાખ થઈ જવાનું પસંદ કરે છે. અને એટલે જ કોંગ્રેસને પણ અભિનંદન કે એમણે ફરી એકવાર એક્ઝિટ પોલને ખોટા સાબિત કર્યા છે. એક્ઝિટ પોલને કદાચ ખોટા સાબિત કરવા માટે જ કોંગ્રેસે આવું પરફોર્મન્સ આપ્યું છે, બાકી આટલું ખરાબ હારવાની કદાચ એમની પોતાની ઈચ્છા નહીં હોય. જો કે રાહુલ ગાંધી વારંવાર એ કહી ચૂક્યા છે કે એમને સૈદ્ધાંતિક અને વૈચારિક લડાઈ લડવાની છે દેશમાં, અને એટલે જ બે ચાર ચૂંટણીઓના પરિણામોથી કોઈ ફરક પડતો નથી. જો કે બાકીના મહાગઠબંધનના નેતાઓ અને અનેક પત્રકારો, એનાલિસ્ટ બધા જ લોકોએ વાત કહી ચૂક્યા છે કે જો કોંગ્રેસને બે ચાર ઇલેક્શન જીતવા કે હારવાથી ફરક ન પડતો હોય તો બ્રેક લઈ લેવો જોઈએ રાજનીતિમાંથી. તમે સતત હારતા હો તો પેલું ઇન્ટ્રોસ્પેક્ટ કરવા, મનોમંથન કરવા માટે થોડા બ્રેક પર ઉતરી જાઓ, વિચારો કે કેમ હારી રહ્યા છો, પછી એવું કન્ક્લુઝન આવે કે આપણે તો જીતવું જ ક્યાં છે, તો પોતાની જાતે બહાર નીકળી જાઓ, જેથી બાકીની પાર્ટીઓ છે એ પ્રાદેશિક પક્ષોનું અસ્તિત્વ પણ કદાચ સચવાયેલું રહે. આરજેડી ઐતિહાસિક રીતે હારી છે. આરજેડી જે 2020ની ચૂંટણીમાં સિંગલ લાર્જેસ્ટ પાર્ટી હતી, 75 બેઠકો એમને મળી હતી. બીજા નંબર પર 74 બેઠકો ભારતીય જનતા પાર્ટીને મળી હતી. એના પછી જેડીયુ અને એના પછી કોંગ્રેસ હતી. એલજેપી પણ સાવ ખતમ થયેલી હતી. આ વખતે એલજેપી અને આરજેડી એ બહુ જ નજીક આવી ગયા, એટલે ચિરાગ પાસવાન અને તેજસ્વી યાદવમાં બંનેની પાર્ટીમાં સીધી સ્પર્ધા થાય એ સ્થિતિ છે. ફરક એટલો છે કે ચિરાગ પાસવાનનો સ્ટ્રાઇક રેટ એકદમ જબરદસ્ત છે, જ્યારે એલજેપીએ પોતાનો પણ, આરજેડીએ પોતાનો પણ સ્ટ્રાઇક રેટ બહુ જ ખરાબ રીતે ખરાબ કર્યો છે. એટલે પોતાની વર્ષોની પેઢી પરંપરાગત બેઠકો જીતવામાં પણ જો આરજેડીને પરસેવો આવી જતો હોય તો એ બતાવે છે કે બિહારની રાજનીતિ એમને પસંદ નથી કર્યા. બધા જ લોકોએ પોતપોતાની રીતે એનાલિસિસ કર્યું. સૌથી મહત્વનો મુદ્દો સ્વાભાવિક છે કે એ આવે જ કે તમે 10,000 રૂપિયા આપ્યા અને વોટ ખરીદ્યા, તો જ્યારે તમે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જ્યારે એ પેમેન્ટ રિલીઝ કરી રહ્યા છો, એ સ્કીમ લોન્ચ કરી રહ્યા છો, 75 લાખ મહિલાઓના અકાઉન્ટમાં 10,000 રૂપિયા સીધા જ્યારે જઈ રહ્યા છે, ત્યારે પહેલાં જે પેલું છુપાઈ છુપાઈને 2-2 હજાર રૂપિયા આપીને વોટ ખરીદવાની પ્રેક્ટિસ ચાલતી હતી અને તમે લીગલી કરી, ડિરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર જેવું તમે એને રૂપકડું નામ આપી દો, પણ બાકી આ લોકતંત્રમાં લાજ શરમ જેવું કશું હોતું નથી. જ્યારે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ થાય કે તમે રેવડી વહેંચી રહ્યા છો, તમે લિટરલી 10-10 હજાર રૂપિયા આપી રહ્યા છો એક એક વોટ ખરીદવા માટે, અને એ ખરીદેલા વોટે બહુ જ મોટી અસર કરી બિહારની ચૂંટણીમાં. વધેલો મહિલા મતદારનો આંકડો, વોટિંગ ખાસું વધારે થયું અને એ 9% જેવું અંદાજ જે બધાએ લગાવ્યો કે મહિલાઓએ વધારે વોટ કર્યો છે, એણે સીધી રીતે ભારતીય જનતા પાર્ટીને સકારાત્મક અસર કરી છે. પણ માત્ર 10,000ના કારણે ભારતીય જનતા પાર્ટી જીતી ગઈ એ બિહારની રાજનીતિનું વાસ્તવિક ચિત્ર નથી. ખાલી 75 લાખ વોટ, 75 લાખ જે મહિલાઓને મળ્યા અને એમણે વોટ આપી દીધા અને અચાનક જાદુ થયો ને એટલે આવા પરિણામો આવ્યા, તો એ સવાલ નથી. પ્રશ્ન એ છે કે રાહુલ ગાંધીની દરેક વખતે સમસ્યા રહી છે કે એ એવા મુદ્દાઓ લઈને બિહાર જેવા રાજ્યમાં ઉતર્યા છે. એટલે ગયા ઇલેક્શનમાં, ગઈ ચૂંટણીમાં જે રીતે એ રાફેલનો મુદ્દો લઈને ગયા અને ચોકીદાર ચોર હે પર ચૂંટણી લડવાનો પ્રયત્ન કર્યો, તો આ વખતે એમણે એસઆઈઆરને વોટ ચોરી પર પ્રયત્ન કર્યો. ચોરીમાંથી બહાર નથી આવી રહી કોંગ્રેસ. અને જ્યારે એ વાતને સમજશે કે એમના મુદ્દાઓ અને ગ્રાઉન્ડ પરના મુદ્દાઓ બે મેળ નથી ખાઈ રહ્યા, ત્યાં સુધીમાં કદાચ બહુ જ બધું મોડું થઈ ગયું હશે ને એ ફરી એકવાર થયું છે. મહારાષ્ટ્ર, હરિયાણા, બિહાર આ એવા રાજ્યો છે કે જ્યાં લોકસભામાં બહુ જ સારા પરિણામ નહોતા મળ્યા ભારતીય જનતા પાર્ટીને. એમણે જે રીતે ત્યાં બાઉન્સ બેક કર્યું, મહારાષ્ટ્રમાં જે રીતના પરિણામ આવ્યા, હરિયાણામાં જેવું કહેવાતું હતું કે કોંગ્રેસ સરળતાથી જીતી શકે છે, એવા રાજ્યમાં પણ ભારતીય જનતા પાર્ટીએ ત્રીજી વાર સરકાર બનાવી અને હરિયાણા માટે ઇતિહાસ હતો કે ત્યાં હેટ્રિક લગાવી અને એ જ ચિત્રનું નિર્માણ ફરી એકવાર બિહારમાં થયું. ભારતીય જનતા પાર્ટીએ જે મુદ્દાઓની વાત કરી, એટલે એમણે છેક 2005 પહેલાંના શાસનની કે 2000ના વર્ષમાં એવું હતું કે ત્યાં જંગલ રાજ હતું વગેરે વગેરે મુદ્દાઓની વાત કરી. પણ જે મુદ્દાઓ બિહારની ચૂંટણીમાં સૌથી વધારે ચર્ચામાં રહ્યા, પલાયનથી માંડીને સાવ ખાડે ગયેલી શિક્ષણ વ્યવસ્થા, ખાડે ગયેલી હેલ્થ સિસ્ટમ, બેરોજગારી, અતિશય બેરોજગારી અને પૂરથી થયેલા નુકસાન અને બાકીની જેટલી મુદ્દાઓ જેટલા પણ મીડિયામાં ચર્ચાયા, લોકોની વચ્ચે ચર્ચાયા, ભલે એ વોટમાં કન્વર્ટ થાય કે નહીં, એ બધા જ મુદ્દાઓ એનડીએની સરકારના છે. ભારતીય જનતા પાર્ટી અને જેડીયુ બંને એ રીતે પ્રચાર કરતા હતા જાણે એ આજથી 10 વર્ષ પહેલા કોંગ્રેસનું શાસન હતું અથવા ગઈ ચૂંટણીમાં આરજેડીની સરકાર હતી અને એમણે એમના કારણે પલાયન વધ્યું. તો બહુ વર્ષો લાગી જતા હોય છે એક રાજ્ય ઊભું થવામાં. આપણો દેશ આઝાદ થયો ત્યારે પહેલેથી જ બિહાર ગરીબ રાજ્ય નહોતું. બિહાર ખૂબ મજબૂત, સમૃદ્ધ રાજ્ય હતું. દેશની રાજનીતિનો બહુ જ મહત્વનો હિસ્સો હતું. એના સિવાય હવે એ દેશની ચૂંટણીમાં વોટનો અને આંકડાઓનું મહત્વનું રાજ્ય રહ્યું છે. બાકી ધીરે ધીરે રાજનીતિ એની શું હાલત કરી શકે, એટલે એ જેમ યાદવ જેવા સમુદાયને ઉપર લાવવાનું યોગદાન અથવા એનું શ્રેય લાલુ યાદવને મળ્યું અને હજી સુધી એમની પાસે એક કમિટેડ વોટ બેંક છે, હજી પણ એનો વોટ શેર ખાસો વધારે છે આરજેડીનો. એ જ રીતે એક એ પણ માથા પર રહેશે કે એક બહુ જ સારું રાજ્ય હતું એ કઈ અવસ્થામાં જઈને ઊભું છે અને દરેક વખત એના હિસાબો થતા હોય છે. ભારતીય જનતા પાર્ટી માટે આ પહેલીવાર મળેલો વિશાળ બહુમત છે. ગુજરાત પર એની શું અસર? તો ગુજરાતમાં વિપક્ષ ચોક્કસથી એ વાત ઉઠાવશે કે તમે ત્યાં 30,000 કરોડ રૂપિયા એક સ્કીમ માટે મહિલાઓ માટે જાહેર કરી દો છો, જ્યારે મહિલાઓ પીડામાં પણ નહોતી કે એમણે માંગી પણ નહોતી. અહીંયા તો ગુજરાતમાં ખેડૂતો પરેશાન છે, એ માંગી રહ્યા છે. એના પછી પણ 10,000 કરોડ જાહેર કર્યા પછી તમે એને જે રીતે ઐતિહાસિક ઐતિહાસિક કહી રહ્યા છો, તો આટલા લાખો કરોડના બજેટવાળા રાજ્યમાં તમે 10,000 કરોડ રૂપિયા ઐતિહાસિકની જેમ પીરસી રહ્યા છો, તો પછી બિહાર જેવા રાજ્યમાં કેવી રીતે મેનેજ કરશો? એને ચૂંટણીની રેવડી નહીં તો શું કહીશું? મુદ્દાઓ અલગ વિષય છે. મુદ્દાઓ વિકાસની જરૂરિયાત, સામાજિક સમરસતાના મુદ્દાઓ, સાંપ્રદાયિકતા બિન સાંપ્રદાયિકતાના મુદ્દાઓ, રાષ્ટ્રીય એકતાના મુદ્દાઓ, એ બધા વિષયો બહુ જ અલગ છે ને ચૂંટણીના પરિણામો અને ચૂંટણીમાં વોટ કેવી રીતે મેળવવો એ બહુ અલગ વિષય છે. મતદારો જે કમિટેડ વોટર છે તો રહેવાના છે, યાદવ જેને વોટ આપવાના છે એને જ આપવાના છે. બાકીના ઓબીસીસ છે એને બીજેપીએ બહુ જ સરસ રીતે, બીજેપી એકદમ ઓબીસી કેન્દ્રિત પાર્ટી બની છે અને ઓબીસી એની વોટ બેંકનો સૌથી મોટો આધાર છે. એવા સમયમાં આરજેડીને જરૂર હતી સવર્ણ મતદારોની, જે તે સમયે બ્રાહ્મણ ક્ષત્રિય જેવી વોટ બેંક, ભૂમિહાર જે તે સમયે કોંગ્રેસના વોટર રહ્યા હતા અને એ કોર વોટ બેંક જે એમણે ગુમાવી એ ફરી એકવાર મેળવી શકવાનો પ્રયત્ન હોવા છતાં કોંગ્રેસ અને રાહુલ ગાંધીના મુદ્દાઓ જે આસપાસ રહ્યા, રાહુલ ગાંધીને સાંભળ્યા પછી શું કામ એ સમુદાયના માણસો એમને વોટ આપે એ પ્રશ્ન હતો અને એટલે જ એ વોટ બેંક પણ ન મેળવી શકી આરજેડી. તો કોંગ્રેસે ફરી એકવાર સાબિત કર્યું, સનમ હમ તો ડૂબેંગે તુમકો ભી લે ડૂબેંગે, એકલા એકલા શું કામ પડીએ, ચલો બધા સાથે મળીને પડીએ. આનાથી પણ રસપ્રદ એ છે કે હવે બંગાળમાં ચૂંટણી આવવાની છે અને પશ્ચિમ બંગાળમાં ભારતીય જનતા પાર્ટી માટે એવું કહેવાય કે સતત જ્યાં શાસન હોય ત્યાં ખૂબ તાનાશાહી રહેતી હોય છે, તો એનું પણ એક ઉપરનું લેવલ જોવું હોય તો તમને પશ્ચિમ બંગાળમાં ટીએમસીના શાસનમાં જોવા મળે. પણ એ શાસનની વચ્ચે પણ એક એવું વિપક્ષી રાજ્ય કે જે બહુ જ બધા પ્રયત્નો પછી પણ ટકેલું છે. રાહુલ ગાંધી જો કદાચ પ્રયત્ન કરે પશ્ચિમ બંગાળમાં તો એવી સંપૂર્ણ શક્યતાઓ છે કે એ યાત્રા બાત્રા કાઢે ત્યાંથી અને કંઈક પ્રયત્નો કરે તો પશ્ચિમ બંગાળ પણ ટીએમસી હારે અને ઐતિહાસિક રીતે ભારતીય જનતા પાર્ટી પહેલીવાર ત્યાં સરકાર પણ બનાવી શકે છે. એટલે લેફ્ટની સરકાર પછી સતત આવેલી ટીએમસીની સરકાર અને એના પછી જો રાહુલ ગાંધીના પ્રયત્નો ચાલુ રહ્યા તો ભારતીય જનતા પાર્ટી પશ્ચિમ બંગાળ જેવું રાજ્ય પણ જીતી શકે છે એની સંભાવના છે. જે 10,000વાળી યોજના છે એ બહુ જ મહત્વની છે. બિહાર જેવા રાજ્યમાં લાગુ કરવામાં આવી તો ગુજરાત જેવા રાજ્ય કે જ્યાં ખરેખર ઉદ્યમ સાહસિક બહેનો છે ત્યાં એવી યોજનાઓ લાગુ થશે કે કેમ, કે પછી અહીંયા ડર નથી અથવા જરૂર નથી, બંને સંભાવનાઓ હોઈ શકે. એ 10,000 રૂપિયા પહેલીવાર 75 લાખ બહેનોને આપવામાં આવ્યા એમનું સ્ટાર્ટઅપ કરવા માટે કે તમે નાની ચાની દુકાન શરૂ કરો કે કોઈ રેકડી ચાલુ કરો, અને એના પછી પણ જો તમારો પ્રોજેક્ટ તમે કન્ટિન્યુ ચાલુ રાખો છો તો 2 લાખ રૂપિયા સરકાર ગ્રાન્ટ પણ આપશે. અને આ કોઈ પૈસા લોન નથી કે 0% લોન કે જે ખેડૂતને લોન મળે છે એ રીતે લોન નથી, આ ગ્રાન્ટ છે. આ 10,000 રૂપિયા એમના અકાઉન્ટમાં આવ્યા, એમણે વરસ પછી પાછા આપવાના છે એવું પણ નથી, એમણે પાછા પણ નથી આપવાના. તો આ એટલી હદ સુધી સરકાર એવું ઈચ્છી રહી છે કે તમે બિઝનેસ કરો તો ગુજરાતની બહેનોને પણ 2,10,000 રૂપિયા મળે તો એ પણ સરસ બિઝનેસ કરી શકે એમ છે. અહીંયા તો ઉપરથી બહેનો વધારે ઉદ્યમી અને સાહસી છે, એમની પાસે પેલું પરંપરામાં આવેલું છે, વાતાવરણ પણ છે એને સાનુકૂળ, પણ અહીંયા વિપક્ષનો ડર નથી. અને જ્યાં વિપક્ષનો ડર ન હોય ત્યાં શું સ્થિતિનું નિર્માણ થાય એનું આ બહુ જ સરળ ઉદાહરણ છે.
વિપક્ષની ભૂમિકા નિભાવવી એ દરેક વખતે જનતાની જવાબદારી નથી. લોકતંત્ર એટલે રાહુલ ગાંધીએ કહ્યું લોકતંત્ર બચાવવું મારું કામ નથી, તો કોનું કામ છે? એ રાહુલ ગાંધીએ સ્પષ્ટતા કરવી પડશે. કેમ કે જો લોકતંત્ર બચાવવાનું ને વિપક્ષનું બચાવવાનું કામ જનતાનું અને મીડિયાનું જ હોય તો કદાચ જનતા એ મુદ્દાઓ પર સાથ આપી શકે, મીડિયા એ મુદ્દાનો અવાજ બની શકે, મીડિયા વોટ માંગવા ન જઈ શકે તમારા માટે. અને ભારતીય જનતા પાર્ટીને દરેક લોકોએ વિપક્ષમાં જોયેલી છે, એ સરકારને ઊંઘવા નહોતા દેતા, એ સુનિશ્ચિત કરતા હતા કે સરકાર એ બધી યોજનાઓ લાગુ કરે જે સામાન્ય માણસના હિસ્સા સુધી પહોંચવી જોઈએ. અને અદ્ભુત વિપક્ષનું કામ જે ભારતીય જનતા પાર્ટીએ કર્યું એમાંથી શીખીને એના અડધા ભાગનું પણ જો કદાચ બાકીના લોકોએ કર્યું હોત તો અત્યારે એસઆઈઆર કે આ જીત તો ઇલેક્શન કમિશન કે જ્ઞાનેશ કુમારની છે, કે પછી પેલા ખોટા વોટ્સએપ મેસેજ કે આટલા લાખ મતદાર છે ને આટલા લાખ લોકોએ વોટ કર્યું, આટલા વધારે લોકોએ વોટિંગ ક્યાંથી કર્યું, જેવા વાહિયાત IT social મીડિયાના મેસેજ એમણે મોકલવાની જરૂર ન પડી હોત. ગુજરાતમાં પણ 2027માં ચૂંટણી આવી રહી છે. આ વખતે જનસુરાજ પણ બાનું નથી એમની પાસે, કેમ કે બિહારમાં જનસુરાજની પાસે એટલો બધો પણ વોટ શેર નથી કે જેના કારણે બીજેપીનો વોટ શેર આટલો બધો વધી જાય અથવા આટલી બધી બેઠકો મળે. ઐતિહાસિક જીતને ફરી એકવાર વિપક્ષ કહેશે કે અમે ઇન્ટ્રોસ્પેક્ટ કરીશું. ત્રણ મુખ્ય મુદ્દાઓ રહ્યા. એક, 10,000 રૂપિયા સૌથી મોટો મુદ્દો રહ્યો. સોશિયલ એન્જિનિયરિંગ જે ભારતીય જનતા પાર્ટી કરી શકે છે એમાં એમને ફાવટ આવી ગઈ છે, અને એક ઓપન પેપર હોય, એનો જવાબ પણ ઓપન હોય અને છતાંય જો તમે એ લાગુ ન કરી શકતા હોય તો એ તમારી સમસ્યા છે. રાજનીતિ અને ચૂંટણી એ આદર્શોના આધાર પર નથી ચાલતી. જ્યારે તમે રાજનીતિના મેદાનમાં છો ત્યારે શામ, દામ, દંડ, ભેદ બધાનો ઉપયોગ થાય છે. તમે પણ જ્યારે સત્તામાં હતા ત્યારે તમે ભોળા કે નિર્દોષ નહોતા. તમે શામ, દામ, દંડ, ભેદ નથી વાપર્યા કે તમે પેલા આખા બૂથ હાઈજેક નથી કર્યા કે તમારે ત્યાં ગુંડાઓ નહોતા, એ પ્રકારની સ્થિતિ નથી. સ્થિતિ બહુ વિશેષ બદલાઈ નથી, નેરેટિવ બદલાયો છે. અનંતસિંહ જે મોકામાંથી ચૂંટણી લડી રહ્યા હતા એ જેલમાં રહીને ચૂંટણી જીત્યા છે. તો સામે ઉદાહરણ 25 વર્ષની મૈથિલી ઠાકુરનું પણ છે કે 25 વર્ષની છોકરી, ખૂબ સરસ ગાયિકા, એ પણ ચૂંટણી અલીનગર સીટ પરથી ઐતિહાસિક લીડ સાથે જીતે છે. એવી બેઠક કે જ્યાં ભારતીય જનતા પાર્ટી સરળતાથી જીતે એવી સંભાવના નહોતી, પણ એક સુનામી આવે અને પેલું મિડાસ ટચ જેવું થાય કે તમે જે અડો એ સોનાનું, અને એ રીતે બધા જ બહુ જ બધા લોકો તરી જાય, તો એમાં બાકીના અનેક ઉમેદવારો છે કે જે તરી ગયા છે. આ તરી ગયેલી રાજનીતિ બિહારને તારશે કે કેમ એ ખબર નથી. પટનામાં એરપોર્ટ નવું બન્યું છે, બ્રિજ નવા બન્યા છે, કેટલા ટકે છે એના પર નજર રહેશે. આખો એપ્રોચ બદલાય છે બિહારને જોવાનો અને બિહારના વિકાસનો, એ પણ નજર રહેશે એની. મખાના ફેક્ટરીથી માંડીને બહુ બધા બિઝનેસીસની વાતો થઈ છે, બહુ જ બધા સપના લોકોને જોડાયા છે. એક તો લોકો શું સપના જોતા થયા છે વિકાસના, અને બે એને લાગુ થઈ શકે છે કે કેમ, આ બધા પર નજર રહેશે. આજનો દિવસ રહ્યો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને નામ. એ જ્યારે ભારતીય જનતા પાર્ટીના હેડક્વાર્ટર પહોંચ્યા ત્યારે એમણે ગોળ ગોળ આમ ગમછો લહેરાવ્યો, જે ઇલેક્શન રેલીમાં પણ કરતા હતા, અને એના પછી એમણે શું કહ્યું સાંભળીએ સંક્ષિપ્તમાં.
बिहार ने ये सुनिश्चित किया है, बिहार की महान भूमि पर फिर कभी जंगल राज की वापसी नहीं होने वाली है।
आज की ये जीत बिहार की उन माताओं, बहनों और बेटियों की है जिन्होंने सालों तक आरजेडी के शासन में जंगल राज का आतंक झेला है। ये जीत बिहार के उस नौजवान की है जिसके भविष्य को कांग्रेस और लाल झंडे वालों के आतंक के कारण बर्बाद किया गया। बिहार में आरजेडी को सांप सूंघा हुआ है और जैसे मैंने बिहार चुनाव के समय कहा था, बहुत जल्द दोनों का झगड़ा अब खुलकर सामने आने वाला है। साथियों, आज की ये विजय एक नई यात्रा की शुरुआत है। मैं आपको विश्वास दिलाता हूं, आने वाले 5 साल बिहार और तेज गति से आगे बढ़ेगा। बिहार में नए उद्योग लगेंगे। बिहार के नौजवानों को बिहार में ही रोजगार मिले, इसके लिए लगातार काम किया जाएगा। बिहार में निवेश आएगा, ये निवेश और ज्यादा नौकरियां लाएगा। बिहार में पर्यटन का विस्तार होगा। दुनिया को बिहार का नया सामर्थ्य दिखेगा। बिहार में हमारे तीर्थों का, आस्था के स्थानों का, हमारी ऐतिहासिक धरोहरों का कायाकल्प होगा। साथियों, मैं आज देश और दुनिया भर के निवेशकों से भी कहूंगा कि बिहार आपके स्वागत के लिए तैयार है। मैं देश और दुनिया में बसी बिहार की संतानों से भी कहूंगा कि बिहार में निवेश करने का सबसे उपयुक्त समय है। गंभीरता के साथ कहता हूं, आज कांग्रेस मुस्लिम लीगी माओवादी कांग्रेस यानी एमएमसी बन गई है। ये कांग्रेस मुस्लिम लीगी माओवादी कांग्रेस है, ये एमएमसी है। और कांग्रेस का पूरा एजेंडा अब इसी पर चलता है और इसलिए अब कांग्रेस के भीतर भी एक अलग धड़ा पैदा हो रहा है जो इस नेगेटिव पॉलिटिक्स से असहज है। ये जो कांग्रेस के नामदार है, ये जिस रास्ते पर कांग्रेस को लेकर चल रहे हैं, इसके प्रति घोर निराशा, घोर नाराजगी अंदर ही अंदर पनप रही है। और मुझे तो आशंका है, हो सकता है कि आगे कांग्रेस का एक और बड़ा विभाजन हो। और साथियों, कांग्रेस के जो सहयोगी दल हैं वो भी समझने लगे हैं कि कांग्रेस अपनी नेगेटिव पॉलिटिक्स में सबको एक साथ डुबो रही है। और आपको याद होगा, इसीलिए ही तो मैंने बिहार चुनाव के दौरान भी कहा था कि कांग्रेस के नामदार तालाब में डुबकी लगाकर बिहार चुनाव में खुद डूबने और दूसरों को डुबोने की प्रैक्टिस कर रहे हैं।
અને બિહારની જીતના ઉત્સાહ પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવતીકાલે ગુજરાતના પ્રવાસે છે. દેડિયાપાડામાં દેવમોગરા માતાજીના મંદિર પાસે બિરસા મુંડાની જયંતિ ઉજવવાનો એમનો આ કાર્યક્રમ. આદિવાસી વિસ્તારોમાં ડેડિયાપાડા ખાસા વર્ષોથી જે તે સમયે બીટીપી અને હવે ચૈતર વસાવાને કારણે આમ આદમી પાર્ટીનો ગઢ બન્યો છે. એ ગઢમાં આદિવાસી એવો વિસ્તાર કે જે ભારતીય જનતા પાર્ટીની સાથે નથી જતો વર્ષોથી, ત્યાં એમનો આ કાર્યક્રમ કેટલી અસર લાવી શકશે એ હજી પણ બહુ મોટું પ્રશ્નાર્થ ચિહ્ન છે, કેમ કે એ વિસ્તારનો મિજાજ બહુ અલગ છે, એની રાજનીતિ બહુ વર્ષોથી અલગ છે. અને એ વિસ્તારમાં તમે આજે પણ જાઓ ત્યારે તમે જે ગુજરાતની કલ્પના કરો છો અને પછી આપણે એવું કહીએ છીએ કે ગુજરાતમાંથી જઈએ તો બિહારને જોઈને આપણને તરસ આવે, તો તમે દેડિયાપાડામાં જઈને પછી ત્યાં જાઓ તો કદાચ તમને તરસ ન આવે, કેમ કે જો તમે દેડિયાપાડા કે પછી એનો એકદમ અંદરનો વિસ્તાર નથી જોયો તો તમને બિહારની ગરીબી ગરીબી દેખાય. બાકી તમે એ વિસ્તારમાં રહેતા માણસો, એમનું જીવન, એમની સમસ્યાઓ, એ બધું સમજવાનો પ્રયત્ન કરો તો તમને સમજાય કે ગુજરાત એ અમદાવાદ, વડોદરા, રાજકોટ, સુરત કે બાકીના 8-10 મહાનગરોમાં સીમિત રાજ્ય નથી. આ રાજ્ય એનાથી વિશેષ છે. એ બહારના માણસો કે જે માણસોના હાથથી આ દેશની સંસદથી માંડીને આ દેશના દરેક સડક બનેલી છે, એ લોકોના જો હાથ નથી, તમે એને ગોધરિયા કહી દો કે દાહોદથી આવતા માણસો કહી દો, પણ જો એના હાથની મહેનત નથી તો આ શહેરની ઇમારતો નથી ઊભી. એવા માણસોનું જીવન એ ત્યારે જ્યારે ગામડે જાય છે ત્યારે શું અવસ્થામાં હોય છે? આ પ્રશ્નો બહુ વધારે ગંભીર છે. પ્રધાનમંત્રી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે એમણે ખૂબ બધા આ જિલ્લાઓ માટે કામ કરવાના પ્રયત્નો અને શરૂઆતો કરી હતી, પણ પછી તમે એને દીવા તળે અંધારું માનો કે જે પણ માનો એ, પણ એ આદિવાસી વિસ્તારોમાં એમના શાસન દરમિયાન પણ અને એના પછી પણ બહુ વિશેષ પરિવર્તન આવી નથી શક્યું. રાજનૈતિક પરિવર્તન બહુ જ મોટા આવ્યા. આમ આદમી પાર્ટીને એ વિસ્તારોમાં બહુ જ મોટી આશા છે અને એ વિસ્તારોમાંથી કોંગ્રેસ ધીરે ધીરે ખતમ થઈ રહી છે. એટલે અંબાજીથી ઉમરગામ કોંગ્રેસ માટે આમ પેલો આમ સિક્કો લખી આપ્યો હોય કે કોણ ઊભું રહેશે કોંગ્રેસમાંથી, પંજો જોઈને વોટ આપીશું, એ માણસોને તમે આજે પણ પૂછો તો એમને ઇન્દિરા ગાંધી યાદ છે.
એમને ઇન્દિરા ગાંધી સિવાયના રાજનેતાઓ બહુ ઓછા ખબર છે, એટલે હજી સુધી એટલા અતીતમાં જીવતા માણસો ફરી એકવાર વર્તમાનમાં આવી રહ્યા છે. એમને હવે ધીરે ધીરે એમની યોજનાઓ જે પહોંચી રહી છે એના થકી એ બદલાતી રાજનીતિમાં ભાજપ એનો ફાયદો લઈ શકે છે કે પછી ચૈતર વસાવાનું સામ્રાજ્ય યથાવત રહે છે એ સમય બતાવશે. પ્રધાનમંત્રીના કાર્યક્રમની તૈયારીઓ થઈ રહી છે, નેતાઓ મંત્રીઓ ત્યાં પહોંચ્યા છે, ભાજપના પ્રદેશ અધ્યક્ષ પણ ત્યાં પહોંચ્યા હતા મુલાકાતે. આ વિષય પર જ્યારે પત્રકારો સાથે વાત કરી ત્યારે એમણે શું કહ્યું? ચૈતર વસાવા માટે સવાલ હતો કે શું એ ભાજપમાં જોડાશે કે કેમ? આ પ્રશ્ન જ્યારે અમે ચૈતર વસાવાને કહ્યો ત્યારે એમણે શું જવાબ આપ્યો, સાંભળીએ એમને.
કે અત્યારે 14 જિલ્લાની અંદર, આ 56 તાલુકાની અંદર એવા નાના મોટા બહુરૂપિયા ફરી રહ્યા છે સાધુના વેશમાં. મિત્રો, હું નામ લેવા નથી માંગતો, પણ મારા આદિવાસી ભાઈઓ બહેનો ભોળા જરૂર છે, મારા આદિવાસી ભાઈઓ બહેનો નિર્દોષ જરૂર છે, મારા આદિવાસી ભાઈઓ બહેનોમાં કટુતા નથી. એટલે આ બહુ રૂપિયા સાધુ કદાચ તમારા આંગણે આવે, એમને ઓળખજો. તમારા ગામમાં આવે, તમારા તાલુકામાં આવે, તમારા જિલ્લામાં આવે તો ઓળખજો અને કહેજો કે અમારી જોડે ભગવાન બિરસા મુંડા છે, દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ અમારી જોડે છે, ગુજરાતના મુખ્યમંત્રી અમારી જોડે છે, અમારે કોઈ બહુ રૂપિયાની જરૂર નથી. અને એમને જાકારો આપજો.
અમે એક કારણથી જોડાવાના છે, નરેન્દ્રભાઈ મોદીના હસ્તે જોડાવા માટે એક કારણથી તૈયાર છે. જો નરેન્દ્રભાઈ મોદી ડેડિયાપાડા આવીને અલગ 29મું ભીલ રાજ્ય જાહેર કરે, ભીલ પ્રદેશ, તો અમે જોડાવા માટે સહમત છે. એની રાજધાની કેવડિયાની નામજોગ એમણે જાહેરાત કરે તો અમે જોડાવા તૈયાર છે. બીજું કે અનુસૂચિ 5 અને પૈસા એક્ટ અહીંયા લાગુ કરવી જોઈએ, જે પ્રકારે મિઝોરમ, નાગાલેન્ડ અને જે આદિવાસી બાહુલ્ય વિસ્તારના રાજ્યો છે ત્યાં લાગુ છે, એ પ્રકારની પંચાયત પરિષદ પણ આમાં લાગુ કરવી જોઈએ, પૈસા એક્ટ પણ લાગુ કરવો જોઈએ. અને નર્મદાનું પાણી આદિવાસીઓને એ લોકો કહે કે અમે આટલા જ વર્ષોમાં નર્મદાનું પાણી આપી દઈશું તો અમે જોડાવા માટે સંમત છે. પણ એ જ દિવસે એમણે અમને બાહેધરી આપે કે આજે અમે ભીલ 29મું રાજ્ય જાહેર કરીએ છીએ, તમે જોડાઈ જાઓ, તો અમે ભીલ પ્રદેશ જાહેર કરવાના હોય તો અમે જોડાવા તૈયાર છે. બીજું, અમે અત્યાર સુધી નથી જોડાતા એનું કારણ એવું છે કે આટલો મોટો નર્મદા ડેમ છે, ઉકાઈ ડેમ છે, કડાણા ડેમ છે, અમારા લોકો વિસ્થાપિત થઈને બાજુ બાજુમાં વસેલા છે, પણ અમને પીવાના પાણીના અને સિંચાઈના પાણી નથી મળ્યું, શાળાઓના શિક્ષકો નથી, શાળાઓના ઓરડાઓ નથી અને અમારા લોકોને રોજગાર નથી. આ વિસ્તારમાં ખેડૂતો પકવે છે એના ભાવ નથી મળતા, ખોટા જાતિના દાખલાઓ બીજી કાસ્ટના લોકોને એમણે મેળાવડા કરી કરીને પધરાવી દીધા છે. અમારી અનામત આજે એ લોકો અનામત આજે છીનવી રહ્યા છે, 73 ડબલ એની જમીનો છીનવાઈ રહેલી છે. જળ જંગલ જમીન પરના અમારા અધિકારો આજે છીનવાઈ રહ્યા છે. એ જ પ્રકારે ગ્રામ સભાનો પાવરો અમારા છીનવાઈ રહેલા છે. પ્રોજેક્ટોના નામે આજે જીએમડીસીના નામે ગામડાઓ વિસ્થાપિત થાય છે, ગ્રીન કોરિડોરના નામે વિસ્થાપિત થાય છે, નહેરોના નામે જમીનો ખાલી કરાવે છે. જે આ હેરાનગતિ છે એના લીધે અમે એમની સાથે નથી જોડાઈ રહ્યા.
અને બિહારથી લઈને મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, હરિયાણા, રાજસ્થાન, મોટાભાગના રાજ્યોમાં, દિલ્હી, મોટાભાગના રાજ્યોમાં લાગુ થયેલી કહેવત આજે સૌથી વધારે ચર્ચામાં રહી અને એ હતું કે બાપ બડાના ભૈયા સબસે બડા રૂપૈયા. રેવડી પોલિટિક્સથી એ ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, આ સ્પર્ધામાં કોઈ બાકી નથી. બધા ભેગા થઈને આ રેવડી પોલિટિક્સથી આપણને મુક્તિ આપે એવી અપેક્ષા સાથે નમસ્કાર.